જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
સરસ મજાની રંગોળી દેખાય છે.
હા, આજે છે મિક્સ વેજીટેબલ પનીર સાથે. એના માટે આ બધું તૈયાર કરીને રાખ્યું છે. આ છે,
પનીર સાથે છે એટલે પનીર તો જોઈએ જ.
હા, પનીર આવી રીતના છે ને બધું સ્લાઇસમાં જ કરવાનું છે. પનીર, બટેટા, પછી આ છે ગ્રીન મરચાં, આ ડુંગળી આવી બારીક કરવાની છે, આ છે લીલા વટાણા, પછી છે ફુલાવર ને ગાજર. બધું આવું સ્લાઇસમાં જ કરવાનું એટલે આપણું શાક સરસ ચડી જાય ને દેખાય સરસ. પછી આ ટમેટા આવા બારીક સુધારવાના છે ને આ છે આદુ લસણની પેસ્ટ.
ચાલો તો બતાવી દ્યો આ કેવી રીતે બને છે.
હા હા, ચોક્કસ.
મિત્ર, પુસ્તક, વસ્તુ ને વિચાર, આ ચારેય ખોટા હોય ને તો ખોવાઈ જાય અને સાચા હોય તો છવાઈ જાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરી આજની નવી રેસીપી. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. તમે કહેશો પરાગભાઈ આજે આટલા બધા એક્સાઇટિંગ કેમ છો? તો મિત્રો, આજે એક્સાઇટિંગ હોય જ, એનું કારણ છે કે આજે મારી ફેવરિટ સબ્જી બનવાની છે, જેનું નામ છે મિક્સ વેજીટેબલ વિથ, સમજી ગયા ને? બસ એ તો હોય જ. તો આ કેવી રીતે બને છે એ તો જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો પૂછીએ અને શરૂ કરીએ કે આ કેવી રીતે બને છે અને કેવી રીતે કેવી થશે.
સૌથી પહેલાં છે ને આપણે આ વટાણા બ્લાન્ચ કરી લેશું, એટલે આપણી સબ્જી ઝડપથી તૈયાર થઈ જાય. વટાણા થતાં વાર લાગશે એટલા માટે અડધો ગ્લાસ પાણી ગરમ મૂક્યું છે. વટાણાનો કલર ચેન્જ ન થાય ને એટલા માટે આ એક ચમચી અંદર તેલ એડ કરશું આપણે. પાણી ઉકળે ને એટલે વટાણા એડ કરી દેવાના અંદર. આપણું આ તેલ ને પાણી ઉકળવા માંડ્યું છે. હવે આ વટાણા આપણે એમાં એડ કરી દઈશું. હમણાં એક ઉભરો આવે તો આપણો વટાણા થઈ જશે બ્લાન્ચ. છે એકદમ ગ્રીન કલર, આપણે કાઢી લેશું. આપણે શાકનો વઘાર કરી દઈશું. હવે 3 ચમચા તેલ લેવાનું છે મોટા. આ છે ખડા મસાલા, એલચીને આપણે ખોલી નાખશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે આ ખડા મસાલા એડ કરશું. 2 નંગ તજના છે, 4 મરી છે, 2 લવિંગ છે ને 2 એલચી છે. આ છે 1 ચમચી જીરું. આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. સૌથી પહેલાં ડુંગળી એડ કરવાની છે. ગેસ મીડિયમ રાખવાનો છે ને ડુંગળીને આપણે ગુલાબી કરવાની છે. ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. હવે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. આ 1 ચમચી આદુ લસણની પેસ્ટ આવશે એમાં. 2-3 મિનિટ આ બધું સાતડી લેવાનું છે પાછું. હવે
સૌથી પહેલાં તમે જે તેલમાં જે ખડા મસાલા નાખ્યા ને એની મસ્ત સુગંધ આવે છે. એમાં ખાસ કરીને એલચીની વધારે સુગંધ આવે છે.
એલચીની સુગંધ આવે ને એકદમ.
હમ
આ બધું સરસ આપણું ગુલાબી થઈ ગયું છે, આદુ, લસણ, ડુંગળી.
હમ
હવે એમાં આવશે ટમેટા. હવે ગેસ ફાસ્ટ કરી દઈશું આપણે. હવે આમાં આપણે નમક એડ કરી દઈશું. બધી સબ્જીના ભાગનું ને બધું એડ કરી દઈશું આમાં.
અને આજે અમે તમે જે આ સબ્જી બતાવવા તમને જઈ રહ્યા છીએ ને મિત્રો, એ ધાબા સ્ટાઇલ છે.
ધાબા સ્ટાઇલ છે. ટમેટા છે ને સોફ્ટ થઈ ગયા છે. હવે તો આ ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસ મીડિયમ કરી નાખશું આપણે. ને સૌથી પહેલાં છે ને આ બટેટા આપણે એડ કરી દેવાના છે. આ રીતે બધું તમે બારીક સુધારીને કરશો ને એટલે શાક બનતા જરાય વાર નહીં લાગે ને ખાવામાં એટલી જ મજા આવશે. 4-5 મિનિટ બટેટાને સતડાવવા દેવાના છે એમાં, કારણ કે બટેટાને થતાં થોડીક વાર લાગશે. 3-4 મિનિટ થઈ ગઈ છે. આપણા બટેટા સોફ્ટ થઈ ગયા છે. જો આ રીતે પ્રેસ કરીએ ને તો તૂટી જાય. હવે આપણે ગાજર ને ફુલાવર બે એડ કરી દઈશું. આપણા બટેટા સોફ્ટ થઈ ગયા છે. પાછું 3-4 મિનિટ આપણે રહેવા દેશું એટલે આપણું બધી સબ્જી ચડી જશે. શાક છે ને એમનામાં ટમેટાનું ને પાણી થાય ને એમાં જ ચડે છે, એટલે આમાં વચ્ચે 1-2 વાર આપણે આમ હલાવતું રહેવું, ચેક કરતું રહેવું. એ વચ્ચે જો બે ચેક કરી લીધું છે ને હવે આ આપણું શાક ચડી ગયું છે. જો આ રીતે છે, ગાજર, ફુલાવર, બટેટા બધું આપણું સરસ ચડી ગયું છે.
અને આપણે આમાં એક ટીપું પાણી નાખ્યું નથી ને?
હવે ના ના, એમનેમ જ ચડાવીએ છીએ પાણી વગર.
ઓકે.
ને હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. હવે આપણે આ ગ્રીન મરચાં એડ કરી દઈશું. આ છે આ વટાણા આપણા, એ આમાં એડ કરી દઈશું. હવે આમાં આપણે મસાલા કરી લેશું. આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી, આ છે લાલ મરચું પાવડર 1.5 ચમચી, મીઠું તો આપણે એડ કરી દીધું છે. બધા મસાલા આપણે મિક્સ કરી લઈશું.
મિત્રો, મસાલા જેવા તેલમાં પડ્યા એટલે તરત જ સુગંધ છૂટવા માંડી, કારણ કે આપણા મસાલા છે ને એ તેલમાં રોસ્ટ થવા માંડ્યા.
બધું આપણા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આમાં છે ને આપણે 2 ચમચી પાણી એડ કરવાનું છે ખાલી, કારણ આપણા મસાલા બળી ન જાય અને સરસ આમાં મિક્સ થઈ જાય. બહુ ઝાઝું પાણી એડ નથી કરવાનું, ખાલી 2 જ ચમચી કરવાનું છે. ને શાકમાં એક સરસ ગ્રેવી થાય ને એના માટેનું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ પનીર છે ને આપણું, એ આમાં એડ કરી દઈશું આપણે. હવે 2-3 મિનિટ બધું સરસ મિક્સ થઈ ગયું છે આપણું સબ્જીને પનીરને. ગેસ સ્લો જ રાખ્યો છે. હવે આ ઢાંકીને આ 2-3 મિનિટ સેટ થશે ને તો આપણે શાકમાં સરસ ગ્રેવી થાય ને એના માટે આ છે 2 ચમચી દહીં ના 1 ચમચી ચણાનો લોટ છે, એને આપણે મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ન રહે ને એ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે આ પેસ્ટ છે ને આપણી દહીં ને લોટની, એ આમાં એડ કરવાની છે. ગેસ ફાસ્ટ કરી નાખશું. આ બધું સરસ હળવા હાથે મિક્સ કરવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે છે ને 3-4 મિનિટ આપણે સેટ થવા દેશું. આપણે દહીંને જે એડ કર્યું છે ને શાકની હારે, પછી આપણે આ મસાલો એડ કરીએ.
હમ
શાકમાં તેલ છૂટું પડી ગયું છે. સરસ બધું સેટ થઈ ગયું શાકમાં.
હમ
હવે આ છે કસૂરી મેથી, નાની ચમચી આવશે. આ છે કિચન કિંગ મસાલો, એ એક નાની ચમચી. આ છે ઘરનો ગરમ મસાલો, અડધી ચમચી. આ બધું મિક્સ કરી લેવાનું છે. હવે પાછું
આ બધું લાસ્ટમાં જ ઉમેરવાનું ને પારું.
હા એ છેલ્લે નાખવાનું છે. શાક થઈ જાય ને પછી છેલ્લે એડ કરવાનું છે.
જો મિત્રો, એક એક દાણો દેખાય છે સબ્જીનો. આ મજા છે છૂટું કરવામાં. આ તેલમાં જ કરેલું છે આપણે આ શાક અને પ્યોર ધાબા સ્ટાઇલ.
બધું મિક્સ થઈ ગયું છે. આ છે કોથમીર. રેડી છે આપણું મિક્સ વેજીટેબલ પનીર.
ઓકે, હવે ગાર્નિશિંગ કરીને બતાવી દો.
હા ચાલો,
હવે તો મોઢામાં પાણી આવે છે.
શાક રેડી થઈ ગયું છે, કાઢી લેશું હવે.
આ છે કોથમીર. રેડી છે આપણું મિક્સ વેજીટેબલ વિથ પનીર.
જોતા હવે મોઢામાં પાણી આવી ગયા છે. હવે ટેસ્ટિંગ કરીને બતાવી દઉં કે કેવું થયું છે.
કેવું થયું છે?
દેખાતા તો એકદમ ટેમ્પટિંગ લાગે છે. ચાલો મિત્રો, આવી ગયા છે આપણા પરોઠા. ચોવડિયા પરોઠા કર્યા છે, સાથે છે સલાડ. અને જોઈ લ્યો, આપણું મિક્સ વેજ વિથ પનીર 10 વસ્તુ આવી ગયું છે. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી સબ્જી અને મારું તો કયુંનું મન લલચાય છે. આ લઈ લીધી આપણી સબ્જી, આ લીધું પનીર, આ લીધું વેજ અને આ રીતે આને ખવાય ભાઈ. કોઈ એમ કહે કે સારું ખાવું હોય તો રેસ્ટોરન્ટમાં જવું પડે, ધાબે જવું પડે કે લગ્નમાં જવું પડે. ના મિત્રો, આ રીતે તમે સબ્જી બનાવશો ને તો ઘરે પણ આવી જ મજા આવશે. અરે મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, જાતા જાતા કોઈની ભૂલ શોધવા જાશો ને તો સંબંધ બગડશે. એના કરતાં એણે આપણા માટે શું કર્યું ને એ વિચારશો ને તો સંબંધ સુધરી જશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ તો રહેજો જ. નમસ્કાર.